અત્યાર સુધી અનેકવાર એવા કિસ્સા જોયા હશે કે જેમાં પોલીસ માથાભારે શખ્સોને જેલના સળિયા દેખાડી ચૂકી છે, પરંતુ સગા ભાઈ બહેનો સામે એક સાથે ગુજસીટોકનો ગુનો દાખલ થયો હોય તેવો પ્રથમ કિસ્સો છે કે જે સામે આવ્યો છે. ત્યારે કઈ જગ્યાએ આ સગા ભાઈ બહેનો સામે ગુજસીટોકનો ગુનો દાખલ થયો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. પૂર્વ કચ્છમાં પોતાને લેડી ડોનથી જાણીતા અને છેલ્લા ઘણા સમયથી જે કચ્છની અંદર તરખાટ મચાવનાર રીયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેજસ ગોસ્વામી કે જેમની વાત કરવામાં આવે કે તે લોકો બેફામ વ્યાજની વસૂલાત કરતા હતા, મોંઘી કારોનો શોખ ધરાવે છે, છડે ચોક સનસના સીન સપાટા છે તે કરી રહ્યા હતા અને વૈભવી લાઇફસ્ટાઇલ છે તે જીવી રહ્યા હતા. અને ત્યારે રિયા અને તેના ભાઈ બહેન સામે જે કહી શકાય કે લોકો એવી વાત કરી રહ્યા હતા કે આમને કાયદાનો જાણે કોઈ ડર જ નથી અને એટલા માટે થઈને તે બેખોફ બની અને જે વ્યાજ વસૂલાતનું કામ છે તે કરી રહ્યા છે અને જે પઠાણી ઉઘરાણી અને જો પૈસા ના આપે તો લોકોની વસ્તુઓ છીનવીને લઈ લેવાનું કામ છે તે કરતા હતા અને તે જ હવે પોલીસની રડારમાં છે તે આવી ગયા હતા અને હવે તેમની સામે ગુજસીટોક જેવી ગંભીર કલમ છે તે લગાવવામાં આવી છે. કદાચ એવું કહી શકાય કે ગુજરાતમાં પ્રથમ એવો કિસ્સો બન્યો છે કે જેમાં સગા ભાઈ બહેનો સાથે કુલ ત્રણ લોકો સામે જે ગુજસીટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે અને ત્રણેયને જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યા છે. એક સમય સામાન્ય જીવન જીવતો આ પરિવાર હતો કે જે વ્યાજખોરીના રડારે આવ્યો અને ત્યાં વ્યાજખોરીના રવાડે ચડતા જ જે લાખો રૂપિયાની આવક થતાં તેમને જે લાઇફસ્ટાઇલ છે તે વૈભવી લાઇફસ્ટાઇલ જીવતા થયા હતા. વ્યાજખોર ત્રિપુટીથી ત્રસ્ત લોકોએ ભૂતકાળમાં પોલીસને ઘણીવાર ફરિયાદો પણ કરી હતી. યેન કેન કરીને જે કહેવાય કે ત્રણેય જણા જે છૂટી જતા હતા તેમની સાથે આખી વકીલોની ફોજ હતી કે જ્યારે પણ તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે અને તરત જ વકીલોની ફોજ ત્યાં પહોંચી જાય અને તેમને છોડાઈ દેતી હતી. પરંતુ આ વખતે આ ત્રણેય ભાઈ બહેનોને બરાબર જે પોલીસના ચંગુલમાં છે તે ફસાયા હતા. પહેલીવાર એવું બન્યું કે વ્યાજખોરીના કેસમાં એક જ પરિવારના ત્રણ સભ્યોની સામે પોલીસે ગુજસીટોકનો ગુનો છે તે દાખલ કર્યો અને તેમને જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યા.
Kutch જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બદી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રીયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોપલી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ વખત જે કહી શકાય કે કચ્છ પોલીસે અઢાર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પઠાણી ઉઘરાણી કરી અને બુલેટ લૂંટીને તે ત્યાંથી જ રિયા અને તેની બેન આરતી અને સાથે તેજસ ગોસ્વામી જે તેનો ભાઈ છે તે લોકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને તેમની સામે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ આઠ નવેમ્બર બે હજાર બાવીસના રોજ પણ રિયાની ધરપકડ છે તે કરવામાં આવી હતી. તેને જેલના સળિયા પાછળ મોકલવામાં આવ્યા હતા. તેની સામે જે ગુનો નોંધાયો હતો તે ગંભીર ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો અને તે હેઠળ તેને પાસાની સજા છે તે પણ પાસા હેઠળ પણ મોકલી આપવામાં આવી, જેમાં અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે તેને મોકલી આપવામાં આવી. ત્યારે રિયા અને તેની બેન આરતી આ બંનેએ જેલવાસ છે તે ભોગવેલો છે. એ પહેલાંની જો આમના ભૂતકાળની વાત કરવામાં આવે તો વર્ષો પહેલાં આ પરિવાર અંજારમાં સામાન્ય જિંદગી છે તે જીવતો હતો. રિયાના પિતાનું અવસાન થતાં જ તેની માતા આંગણવાડીમાં કામ કરતી હતી, પરંતુ વર્ષ બે હજાર સોળ અને સત્તરમાં જ્યારે પરિવારના લોકોએ રૂપિયા ત્યાં વ્યાજે આપવાનું શરૂ કર્યું. સૂત્રોની વાત માનવામાં આવે તો જે આ ગોસ્વામી પરિવાર છે તેને તેના જ કોઈ ઓળખીતા દ્વારા જે આ ઉછીના પૈસા છે તે આપવામાં આવ્યા હતા અને તે પૈસાના ઉપરથી તેમને વ્યાજ વટાવનું કામ છે તે શરૂ કર્યું. શરૂઆતમાં નાના નાના વેપારીઓને આ વ્યાજ વટાવમાં પૈસા છે જે આપતા હતા, જેમાં શાકભાજીના નાના વેપારી હોય, લારી ગલ્લાવાળા છે, તે લોકોને વ્યાજે રૂપિયા આપવાનું શરૂઆત કરી હતી. દસ હજાર રૂપિયા છે જે આપવામાં આવે અને એક દિવસના સોથી દોઢસો રૂપિયા વ્યાજ છે જે લેવામાં આવે. રોજ સાંજે ત્યાં વ્યાજ છે તે એમને આપવામાં આવે અને જો કોઈ વ્યાજ ના આપે તો સાંજ બાદ તે વ્યાજ છે તે બમણું કરી દેવામાં આવતું હતું. આ રીતે રૂટીન વ્યાજ વટાવનો ધંધો છે તે શરૂ કર્યો અને ત્યારબાદ આ ભાઈ બહેનોએ ફાઇનાન્સ પેઢી ખોલવાનો પણ વિચાર આવ્યો હતો. થોડા જ વર્ષ પૂર્વ જે તેજસ ગોસ્વામી છે તેના નામે ફાઇનાન્સનું લાયસન્સ છે તે લેવામાં આવ્યું અને અંજાર બસ સ્ટેન્ડની નજીક ભીડભાડવાળા વિસ્તારમાં રોયલ ફાઇનાન્સના નામથી ત્યાં ઓફિસ છે તે શરૂ કરી દેવામાં આવી.
આ ત્રિપુટીની જે વ્યાજની વસૂલાતની જે એટલી કડકાઈ હતી કે ત્યાં ગાડી લોકો જે આનાથી ત્રસ્ત છે તે થઈ ગયા હતા. જેને પણ વ્યાજે પૈસા આપવામાં આવ્યા હોય અને તે લોકો જો વ્યાજ ના આપી શકે તો તેમની જોડેથી દાગીના, રિક્ષા, કાર જેવી વસ્તુઓ છે તે પડાવી લેવામાં આવતી હતી. અને આ જ કારણે રીયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેનો ભાઈ, એટલે તેના ભાઈ તો ઠીક, પરંતુ રીયા ગોસ્વામી અને આરતી ગોસ્વામી કચ્છની અંદર લેડી ડોનથી જે પ્રખ્યાત છે તે થયા હતા. ત્યારે તેમની દાદાગીરી વધતા પોલીસ એક્શનમાં આવી અને આ ત્રણેય ભાઈ બહેનો સામે ગુજસીટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો અને ત્રણેયને જેલના હવાલે કરવામાં આવ્યા. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે આ લેડી ડોનોનો જે આતંક કચ્છની અંદર જોવા મળતો હતો અને ત્યાંના લોકો પણ તેનાથી ત્રસ્ત થઈ ગયા હતા. ઘણીવાર એવું બી જોવા મળ્યું હતું કે ઘણા લોકો તેમની સામે ફરિયાદ કરવા જતાં પણ ડરતા હતા. ત્યારે હવે જે પોલીસ દ્વારા જે એક્શન લેવામાં આવ્યું, પોલીસ હરકતમાં આવી અને આ ત્રણેય ભાઈ બહેનોને ગુજસીટોકના ગુનામાં જેલ હવાલે કરતા કચ્છના જે ત્યાંની જે સ્થાનિક જનતા છે તે લોકોમાં પણ હવે રાહતનો શ્વાસ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.